હાલ દિવાળીનો પાવન પર્વ નજીક આવી રહ્યો છે અને ફૂડ વિભાગ છે તેમની કામગીરી હવે રેતા રેતા મોડી ચાલુ થઈ છે. એમ કહી શકાય કે ખાલી ને ખાલી તે પેપર ઉપર તેની કામગીરી બતાવવા આવી રીતે દુકાનમાં દરોડા પાડી રહી છે. શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ દિવાળી નજીક આવી રહી છે એટલે દિવાળીની નિમિત્તે લોકો મીઠાઈ અને ફરસાણની દુકાને જઈ અને અઢળક ખરીદીઓ કરતા હોય છે. તેમના મહેમાનને આપવા માટે પણ તે મીઠાઈઓ જ લેતા હોય છે. ત્યારે આ સમય દરમિયાન તંત્રની એક જ ફરજ હોય છે કે તે લોકો પાસે સારું, શુદ્ધ અને આરોગ્ય પ્રદાન વસ્તુઓ પહોંચાડે. પણ તંત્ર તો રહી રહીને જાગતું હોય છે, ફૂડ ઝોનને એ વસ્તુઓ કહેતું હોય છે ને ત્યારબાદ food zone તેની તહેવારના એક દિવસ પહેલા કામગીરી ચાલુ કરતી હોય છે ને તહેવાર પતે ત્યારબાદ મહિના પછી તેનો રિપોર્ટ આવતો હોય છે. રિપોર્ટ આવે ત્યાં સુધીમાં તો અનેક લોકો બીમાર પડી જતા હોય છે, ફૂડ પોઈઝન જેવી બીમારીઓથી ઝઝૂમતા હોય છે. પણ તંત્ર તો મોડું ઉઠે, મોડું કામગીરી કરે અને મન પડે ત્યારે રિપોર્ટ આપે, આવો સવાલ હવે ઉઠી રહ્યો છે. કારણ કે jamnagarમાં તેમણે જ્યારે ગઈકાલે દરોડા પાડ્યા, દુકાનમાંથી પંદર કિલો બળેલું તેલ અને ત્રણ કિલો જેટલી ખરાબ મીઠાઈ ઝડપી પાડી છે અને તેમનું ચેકિંગમાં તેમને જે વસ્તુ છે તેના સેમ્પલ મોકલ્યા છે. પણ હવે રિપોર્ટ તો મહિના પછી જ આવશે, કારણ કે ચેકિંગ અત્યારે ચાલુ કર્યું છે એટલે દિવાળી પતશે ત્યારબાદ રિપોર્ટ આવશે ને ત્યાં સુધીમાં તો અનેક લોકોએ ખરાબ વસ્તુઓ ખાઈ લીધી હશે. ત્યારે આ jamnagarમાં જે ચેકિંગ કર્યું છે તે દરોડા પાડ્યા છે જે દુકાનમાંથી, ત્યાંથી જે ઓફિસર છે ફૂડ ઝોનના તેમની નિવેદન સામે આવ્યું છે. સૌ પ્રથમ સાંભળીએ તેમને.
હા બને જી સર.
ખાસ કરીને રાજ્ય સરકારશ્રીના એમ મુજબ લોકોને હેલ્ધી અને હાઇજીન ફૂડ મળે એ બાબતે શહેરી વિસ્તારોમાં ખાસ કરીને આ અંગેના ડ્રાઈવ આપવામાં આવેલી છે. આજની ડ્રાઈવમાં ખાસ કરીને મીઠાઈ અને ફરસાણના વિક્રેતાઓને લેવામાં આવેલ છે. અત્યારે હાલના તકે અમે મીઠાઈ અને ફરસાણના અલગ અલગ દસ નમૂનાઓ લેવાની કાર્યવાહી કરેલ છે. આ અગાઉ નવરાત્રિ પહેલાંથી આમ તો આ ડ્રાઈવ રાજ્ય સરકારે આપેલી છે અને એ અનુસંધાને માન્ય કમિશનરશ્રીની પણ અમોને કડક સૂચના છે ને એ પણ આ બાબતે ઘણા ચિંતિત છે કે લોકોને હેલ્ધી અને હાઇજીન ફૂડ મળે એવા અમારા સતત પ્રયાસ છે અને આ કામગીરી અમારી દિવાળી સુધી ચાલુ રહેશે.
આજે ચેકિંગ દરમિયાન કઈ નાશ કરો?
હા, અત્રેની પેટીમાં તપાસ કરી તો મીઠાઈ અને ફરસાણ બનાવે છે, તો પેટીમાં એક બાઉલમાં તેલ પડેલું હતું, તો એ ટીપીસી ચેક કર્યા તો ટ્વેન્ટી ફાઇવ અપ જોવા મળ્યું, એટલે એ પંદર કિલો તેલ હતું, ખાદ્ય તેલ, એ બાયોડીઝલ બની ગયું હતું, એટલે એનો સ્થળ ઉપર નાશ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
ઓકે.
આ હતા તે ફૂડ ઝોનના ઓફિસર, જેમણે નિવેદન આપ્યું છે, જેમણે તે આજે સમગ્ર જે ખરાબ વસ્તુઓ છે ત્યાંથી તે ઝડપી પાડી છે તેને લઈને વાતચીત કરી છે. પણ સવાલ એ છે કે હવે તેમને ઝડપી પણ પાડી, તેમને સેમ્પલ બી લીધા, પણ શું કરવાનું? કારણ કે તહેવાર હવે નજીક છે, રિપોર્ટ દોઢ મહિના પછી આવશે, પણ જે લોકો છે તે તો લેવાના જ છે, ખરીદી કરવાના જ છે અને લોકો તે ખરાબ વસ્તુઓ હશે તો ખાશે પણ. ત્યારે ખાલી એટલી જ રજૂઆત છે કે જે આ તંત્ર જે કામગીરી કરી રહી છે તે તહેવાર પહેલાં થોડાક દિવસો પહેલાં, દસ પંદર દિવસો પહેલાં કરે તો વધારે સારું રહેશે. કારણ કે સવાલ અને જવાબ બંને એક જ હોય છે કે તંત્ર મોડું ઉઠે છે, મોડી કામગીરી કરે છે અને ખાલી ને ખાલી તેમની કામગીરી એક પત્તા ઉપર બતાવી તેને લઈને આ બધા દરોડા પાડતી હોય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.